તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર સેટ વેચાવા માટે આવેલો છે. એક ટ્રેક્ટર અને ટ્રોલી બંને એક સાથે વેચવાનું છે ભાઈને. બંને એક જ ભાઈ પાસે જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર જે મેસી ટ્રેક્ટર અને જે ટ્રોલી જોઈ શકો છો તે બંને ભાઈને એક સાથે વેચવાનું છે. જે તમે જોઈ શકો છો Massey ferguson 1035 અને કિસાન કંપનીની ટ્રોલી છે, તે બંને ભાઈને એક સાથે જ વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વીડિયો છેલ્લે સુધી જોઈજો, એટલે આખા સેટની તમને માહિતી મળી જાય કે આખા સેટની ભાઈ કિંમત કેટલી રાખેલી છે, ટ્રોલીનું મોડલ કયું છે, ટ્રેક્ટરનું મોડલ કયું છે, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર જરૂર કરજો અને છેલ્લે વીડિયો જો તમને ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો વિડીયોની અંદર આખું ટ્રેક્ટર અને ટ્રોલી બંને એક સાથે ભાઈને વેચવાનું છે. હવે આપણે ટ્રેક્ટરની વાત કરીએ, Massey ferguson 1035 ટ્રેક્ટર જોવા મળશે તમને. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન તમને જોવા મળશે. મોડલની વાત કરીએ તો Massey ferguson ટ્રેક્ટરનું મોડલ છે 2006નું. જે તમે Massey ferguson ટ્રેક્ટર જોઈ શકો છો તે 2006નું મોડલ જોવા મળશે. જે સિરીઝમાં આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે, કંપની ફિટિંગ એન્જિન છે, કંપની કન્ડિશન કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. આખું ઓરિજિનલ કન્ડિશનમાં Massey ferguson ટ્રેક્ટર છે. ટાયરની વાત કરીએ તો તમે જોઈ શકો છો સારી કન્ડિશનના પાછળના મોટા ટાયર જોવા મળશે તમને. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે Massey ferguson 1035 DI જે સિરીઝ. ત્યાર પછી ટ્રોલીની વાત કરીએ તો કિસાન કંપનીની ટ્રોલી છે. તમે જોઈ શકો છો 100 ફૂટની ટ્રોલી છે. તમે જે વિડીયોની અંદર કિસાન કંપનીની ટ્રોલી જોઈ શકો છો 100 ફૂટની જોવા મળશે તમને. ટ્રેક્ટર અને ટ્રોલીની બંનેની આરસી બુક જોવા મળશે. પાર્સિંગવાળી ટ્રોલી છે. તમે જે કિસાન કંપનીની ટ્રોલી જોઈ શકો છો તે પાર્સિંગવાળી છે, તેનું પાર્સિંગ કરાવેલું છે ભાઈએ. તે ટ્રેક્ટર અને ટ્રોલીની બંનેની તમને આરસી બુક જોવા મળી જાય છે. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી રવિરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તમને આખો સેટ રવિરાજભાઈ પાસે જોવા મળશે. રવિરાજભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, તેનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી તમે જોઈ શકો છો આખો સેટ ભાઈને એક સાથે વેચવાનો છે. કંપની કન્ડિશનમાં જોવા મળશે આખું ટ્રેક્ટર, ટ્રોલી સારી કન્ડિશનમાં છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. કિસાન કંપનીની ટ્રોલી છે 100 ફૂટની. ત્યાર પછી બંનેની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,50,000. જે મેસી ટ્રેક્ટર અને ટ્રોલી તમે જોઈ શકો છો, બંનેની કિંમત ભાઈએ રાખેલી છે 3,50,000. કિંમતમાં ખેડૂત ભાઈઓ ફેરફાર થઈ જશે. એટલે જે કોઈને આ ટ્રોલીનો સેટ, ટ્રોલી અને ટ્રેક્ટરનો સેટ લેવો હોય તે જલ્દીથી રવિરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તમે જોઈ શકો સારી કન્ડિશનમાં ટ્રોલી છે અને ટ્રેક્ટર પણ સારી કન્ડિશનમાં છે, એટલે વેચાતા વાર નહીં લાગે. તો રવિરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી જોવા કે મળે તેની વાત કરું તો આ બંને તમને પ્રોપર ઉપલેટામાં જોવા મળી જશે અને રવિરાજભાઈ પાસે જોવા મળશે. રવિરાજભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે. તો જે કોઈને ટ્રેક્ટર ટ્રોલી લેવું હોય તે રવિરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.